આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે nipunbharatની બુકમાંથી ચકલી વાર્તા કહેવાની છે, ચિત્ર વાર્તા. તો ચાલો બાળકો, સાંભળવી છે વાર્તા? તૈયાર છો બધા? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો ચાલો વાર્તા સાંભળવા તૈયાર છો ને બધા? ચાલો તો હું તમને અહીંયા આ ચોપડી છે એમાં પેજ ફેરવી અને એ હું તમને ચિત્ર બતાવતી જાઉં છું અને વાર્તા કહેતી જાઉં છું. તો વાર્તાનું નામ છે ચકલી. એક ચકલી તળાવમાં પાણી પીવા ગઈ. જો અહીંયા ચકલી છે, અહીંયા તળાવ છે, ચકલી તળાવમાં પાણી પીવા ગઈ. પાણી પીતા પીતા તે તળાવમાં ડૂબવા લાગી. જો અહીંયા પાણી પીતી હતી અને આ તળાવમાં ડૂબે છે, ડૂબવા લાગી. એટલામાં ત્યાં એક બિલાડી આવી. અહીંયા જોવો, ચિત્ર જોવો, અહીંયા બિલાડી છે, એ ત્યાં ચકલી ડૂબે છે ત્યાં આવી. ચકલી બોલી, બહેન મને બહાર કાઢી લેને. બિલાડી બોલી, બહાર તો કાઢીશ. જો અહીંયા ચકલી એમ કહે છે કે મને બહાર કાઢને. કોને કહે છે? બિલાડીને. તો બિલાડી કે હું તને બહાર તો કાઢીશ પણ હું તને ખાઈ જઈશ. ચકલી બોલી કે સારું. જો બિલાડી છે એ પાણીમાં જાય છે ને એમ કહે છે હું તને કાઢીશ તો ખરા પણ ખાઈ જઈશ. તો ચકલી બોલે છે સારું, મને ખાઈ લેજે. બિલાડીએ ચકલીને બહાર કાઢી. બરોબર છે, અહીંયા ચિત્રમાં દેખાય છે, આ ચકલીને બહાર કાઢી. બિલાડી બોલી, હવે હું તને ખાઉં? તો ચકલી બોલી, પહેલાં મને સુકાઈ જવા દે. ચકલી શું કહે છે? હું સુકાઈ જવા દે પછી મને ખાજે, અત્યારે તો મારા પીછા તારા મોઢામાં ફસાઈ જશે. પછી બિલાડી રાહ જોતા જોતા સૂઈ ગઈ. જો અહીંયા બિલાડી સૂઈ ગઈ છે. ચકલી સુકાઈ અને ફર કરતી ઉડી ગઈ. આ ચકલી છે એ ઉડી ગઈ અને બિલાડી જોતી રહી ગઈ. તો સરસ મજાની આ વાર્તા છે, એમાં ચકલી શબ્દ આવે છે, તળાવ, પાણી, બરોબર છે, પછી ડૂબવું, પછી ખાઈ જવું, સારું, પીછા, આવા ઘણા બધા શબ્દો આવે છે. તો ચાલો હવે મેં તમને આ વાર્તા કીધી, બરોબર છે? યાદ રાખવા પ્રયત્ન કર્યો?
હવે આ વાર્તાની આપણે ચર્ચા કરીએ અને પછી હું પ્રશ્ન પૂછીશ. તો આ વાર્તા શેની છે? ચકલીની. શેની વાર્તા છે આ? ચકલીની. ચકલી શેમાં પડી જતી હશે? શેમાં પડી ગઈ? પાણી પીતી હતી ને ચકલી, તો શેમાં પડી ગઈ? પાણીમાં. તળાવમાં પાણી પીતી હતી એમાં પડી ગઈ. પછી ત્યાં કોણ આવ્યું? ત્યાં એક બિલાડી આવી અને બિલાડીને ચકલી શું કહે છે કે મને તળાવમાંથી બહાર કાઢ. તો બિલાડી એને શું કહે છે? હું બહાર તો કાઢું પણ હું તને ખાઈ જઈશ. તો ચકલી કે કાંઈ વાંધો નહીં, સારું, મને ખાઈ જશે, ખાઈ જજે. તો ચકલીને તો બિલાડીએ બહાર કાઢી. તો બિલાડી કે હું ખાઈ જાઉં? તો ચકલી ના પાડે છે. હું કામ ના પાડે છે? તો કે મારા પીછા ભીના છે, તને મોઢામાં શું થશે? ફસાઈ જશે, હું સુકાઈ જાઉં ને પછી મને ખાજે. તો એટલામાં બિલાડીને શું થઈ ગયું? સૂઈ ગઈ, ઊંઘ આવી ગઈ અને ચકલીના પીછા સુકાઈ ગયા એટલે ચકલી તો ફર કરતી ઉડી ગઈ અને બિલાડીને તો ચકલી ખાવા મળી નહીં. બરોબર છે? તો હવે હું તમને વાત કરું કે આપણે આપણને બચાવવાનો આપણે જાતે પ્રયત્ન કરવો જોઈએ. આપણે આપણને જાતે બચાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. જો બિલાડીને ચકલીને બહાર કાઢી બિલાડીએ, પણ જો ખાઈ ગયું હોત તો? પણ ચકલીએ વિચાર્યું, એણે એની બુદ્ધિ વાપરી. શું કર્યું? બુદ્ધિ વાપરી ચકલીએ કે જો મારા પીછા ભીના છે એટલે તને ફસાઈ જાય, એટલે બિલાડી કે કાંઈ વાંધો નહીં, તું સુકાઈ જા પછી હું ખાઉં. એટલે ચકલી બહાદુર હતી ને, ચાલાક નીકળી ચકલી, સુકાઈ ગઈ એટલે તરત ફરનારાની ઉડી ગઈ. એટલે તમને ખ્યાલ આવ્યો કે આપણે શાળામાં, બહારગામ કે ઘરે કે ગમે ત્યાં આપણે હોય, ગમે ત્યાં હોય અને કંઈ પણ ઘટના બને, કાંઈ પણ ઘટના બને, બરોબર, તો આપણે આપણો બચાવ પહેલાં કરવો જોઈએ. બરોબર? જો અહીંયા બાજુમાં આપણે નદી છે, તો નદીએ ઘણીવાર આપણે દોસ્તાર દોસ્તાર બેનપણીયું બેનપણીયું એકલા ફરવા જતા હોય છે, નાહવા જતા હોય છે. તો ઘણી જગ્યાએ આપણે સાંભળ્યું છે ને કે છોકરાઓ તળાવમાં નદીમાં ડૂબી ગયા અને મરી ગયા, એવું સાંભળ્યું છે ને? તો હંમેશા યાદ રાખવાનું કે નદી તળાવમાં જાઓ ત્યારે કોઈ દિવસ અંદર ઊંડું જવાનું નહીં અને એકલા જવાનું નહીં. સાથે મમ્મી પપ્પા, મોટા ભાઈ બહેન હોય તો એની હાથ પકડી અને પાણી તમને ખબર તો નથી કેટલું ઊંડું છે, તો થોડેક બેસી કિનારે નાહી લેવું જોઈએ, બરોબર? ઘણીવાર પાણીની તરસ લાગી હોય, આપણે ક્યાંક ગયા હોય અને વચ્ચે નદી, તળાવ કે ઝરણું આવ્યું હોય, અજાણ્યું હોય, તોય આપણે અંદર ઊંડું ઉતરવું જોઈએ નહીં. કાંઠે બેસીને પાણી પી લેવાનું, સમજાણું? હાથ પગ મોઢું ધોવું હોય તો આપણે કાંઠે બેસીને ધોઈ લેવાનું. એટલે આપણે આપણી સુરક્ષા કરવાની, આપણે આપણું રક્ષણ કરવાનું. મન તો થાય પણ આપણે જવાનું નહીં. એકલા હોય તો જવાનું જ નહીં. એકલા હોય તો કોઈ દિવસ પાણી અંદર ઊંડું જવાનું. આપણા ભાઈ બહેન સાથે હોય તોય પણ આપણે ખોટું સાહસ કરવાનું નહીં. આપણે નાના છીએ તો પાણી થોડુંક હોય ત્યાં નાહી લેવાનું, બરોબર ને? નહીંતર ઘણીવાર તમે ટીવીમાં, ફોનમાં જોવો છો, સાંભળો છો કે નાના છોકરાઓ ગયા પાણીમાં તો ડૂબી ગયા, મરી ગયા, બરોબર? સાંભળ્યું છે ને તમે? એટલે આપણે એવું કરવાનું નહીં. આપણે આપણી જાતનું રક્ષણ કરવાનું. પછી પાણીનું છે એવું ખરું, પણ ક્યારેક તમે નાના છોકરા હોય અને તમને કોઈ ભાળી જાય કે વાહ આ છોકરા તો હાલો ને કે, અને છેતરીને લઈ જાય બિલાડી બેનની જેમ, પછી વેચી નાખશું, ખાઈ જાશું, આમ કરશું તેમ કરશું, તો આપણે છેતરાઈ જવાનું નહીં. શું કરવાનું? છેતરાઈ જવાનું નહીં. ચકલીની ઘોડે આપણે ફરનારાયણ ઉડી જવાનું. એટલે કે મોબાઈલ નંબર હોય આપણી પાસે તો મમ્મી પપ્પાને ફોન કરી દેવાનો, અથવા તો તમે જ્યાં ઊભા હોય ત્યાં દોડીને વહી જવાનું દુકાને, બરોબર? તમારા કોઈ મોટા હોય તો શું કરવાનું? રાડ નાખવાની, બચાવો બચાવો કહેવાનું. આ કેમ ચકલી પોતે જાતે ફરર કરતી ઉડી ગઈ, એમ આપણે મુઠ્ઠી વાળીને દોડીને વયું જવાનું મોટા પાસે. એટલે આપણને કોઈ પકડી જાય નહીં, આપણે કોઈ ખાઈ જાય નહીં, નદી તળાવમાં અંદર જવાય નહીં. એટલે આપણે ક્યાંય ક્યારેય ડૂબીએ નહીં, મરીએ નહીં, છેતરાઈએ નહીં. ખાસ ધ્યાન રાખવાનું. તમે નાના છો ને, બરોબર ને? એટલે ખાસ ધ્યાન રાખવાનું તમારે. રાખશો ને તમારું ધ્યાન? તમારું તમારું જાતે ધ્યાન રાખશો ને? શાળામાં હોય તો ટીચર સરને કહેવાનું, બજારમાં હોય તો આપણા મોટા વડીલો ભાઈ બહેન હોય તો એને કહેવાનું, ઘરે હોય તોય પણ આપણે સાવચેતી રાખીને રહેવાનું, બહારગામ જઈ ત્યાં સાવચેતીથી રહેવાનું. રહેશો ને બધા? ધ્યાન રાખશો ને તમારું? ચકલીની જેમ હોશિયાર થશો ને? ચાલો, તો આપણે ક્યાંય છેતરાઈ નહીં. તો આ સરસ મજાની વાર્તા કરી. હવે હું તમને આપણે ચર્ચા કરી, સમજ આપી, હવે પ્રશ્ન પૂછું છું. વાર્તા તમને યાદ રહી ને? જેટલું સાચો આવડે તો સાચો, ખોટું પડે તોય વાંધો નહીં, પ્રયત્ન કરવાનો છે. ચાલો, ચકલી ક્યાં પાણી પીવા ગઈ હતી? બધાને આવડે છે, ઊંચી આંગળી કરજો. ચકલી ક્યાં પાણી પીવા ગઈ હતી? હાલો કાર્તિકભાઈ.
નદી કે હતી કે તળાવ હતું?
તળાવ.
હા, તળાવમાં. ચાલો, તળાવમાં પાણી પીતી હતી તો વંશભાઈ શું થયું? ઉભા રહ્યો તમે. પાણી પીતા પીતા શું થયું? ચકલી ડૂબી ગઈ.
ડૂબી ગઈ.
ત્યાં કોણ આવ્યું? એ ડૂબી ગઈ ત્યાં મીંદડી એટલે કે બિલાડી આવી.
મીંદડી.
પછી ચકી બેને બિલાડીને શું કીધું?
એમ કીધું કે મને બહાર નીકાળો.
હા, બહાર નીકાળો એટલે કે બહાર કાઢો. પછી બિલાડી કે હું બહાર કાઢીશ પણ શું કરીશ તને?
ખાઈ જાઓ.
હા, તને ખાઈ જઈશ. પણ ચકલી શું કે છે? કાંઈ વાંધો નહીં, મને શું કે છે?
હું સુકાઈ જાઉં પછી.
મને કાંઈ વાંધો નહીં, મને તળાવમાંથી બહાર કાઢ, મને ખાઈ જશે એમ કીધું ને, કાંઈ વાંધો નહીં હો. પછી ચકલી બહાર નીકળી તો મીંદડી બિલાડી ખાવા જાય છે તો ચકલી શું કે છે?
તું હું સુકાઈ જાઉં પછી ખાજો, નકર દાંત
હા, મારા પીછા, હા હા, એટલે હું સુકાઈ જાઉં પછી ખાજે.
દાંતમાં હલવાઈ જાય.
તો બિલાડી બેઠી બેઠી શું થઈ ગયું?
સુઈ ગઈ.
સૂઈ ગઈ. અને પછી ચકલી શું થયું?
ઉડી ગઈ.
ઉડી ગઈ. વાહ, બધાએ સરસ સાચા જવાબ આપ્યા છે. સરસ, જો આ બધાએ સાચા જવાબ આપ્યા છે તો બધામાં માટે તાલી પાડી દ્યો. ખૂબ સરસ. ચાલો, હવે આ જેવી રીતે પેલી લાઈનનો વારો, હવે બીજા તમે બેસી જાઓ. ચાલો બેસી જાઓ. ચાલો આકાશભાઈ, આ શેની વાર્તા હતી?
ચકલી.
ચકલીની. સરસ. ચાલો બેન, ચકલી ક્યાં ગઈ હતી?
તળાવમાં.
તળાવમાં, બરોબર છે. પછી ચાલો બેન બોલો, ચક્કી તળાવમાં શું થયું? શું થયું? ચક્કી પાણી પીતી હતી તો શું થયું?
બાર મીંદડીને ખાધી.
પાણીમાં કાંઈ વાંધો નહીં હો, બેસી જાઓ. ચાલો વિદેશભાઈ, શું થયું?
ડૂબી ગઈ.
હા, ચકલી ડૂબી ગઈ. પછી ત્યાં કોણ આવ્યું? હાલો બેન, કાંઈ વાંધો નહીં. ચાલો, કોણ આવ્યું? હા, મીંદડી એટલે કે બિલાડી, બરોબર, સરસ.
બિલાડી.
પછી બિલાડીએ શું કીધું?
બિલાડી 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 મને બહાર કાઢી.
ચકલીને શું કીધું? તો ચક હા બિલાડી ચકલીને શું કીધું? બહાર કાઢીશ પણ શું કરીશ?
ખાઈ જાય.
ખાઈ જઈશ. પછી ચકલીએ શું એને જવાબ આપ્યો ખાવાનું કીધું તો?
હું ભીની તો પીતી મને કાઢી દાંતમાં પીતા હાલી હતા.
હા, એટલે પછી હું શું કીધું? હું સુકાઈ જાઉં, શું કે છે?
હું સુકાઈ જાઉં પછી મને ખાઈ.
પછી મને ખાજે. તો બિલાડી બિલાડી શું થયું? બિલાડી સૂઈ ગઈ ને?
સુઈ ગઈ.
ચકલી ઉડી ગઈ.
ઉડી
સરસ. ચકલી શું થયું? બિલાડી સૂઈ ગઈ એટલે શું થયું? ચકલી
ઉડી.
ઉડી ગઈ. સરસ, વાહ. ચાલો, આ વાર્તામાં કોણ કોણ છે? કોણ કોણ આવે છે આ વાર્તામાં? ચકલી અને
બિલાડી.
બિલાડી. સરસ, વેરી ગુડ. ચાલો, ચકલી શેમાં ડૂબી ગઈ?
નંદી.
નદી કે તળાવ?
તળાવ.
તળાવ. સરસ. ચાલો, ત્યાં કોણ આવ્યું? ડૂબી ગઈ ત્યાં કોણ આવ્યું?
બિલાડી.
બિલાડી. સરસ, વેરી ગુડ, શાબાશ. ઊભા થાવ તો બેન. હા, પછી બિલાડી, ચકલી શું કે છે બિલાડીને? શું કે છે? મને બહાર કાઢ. સરસ, બેસો, કાંઈ વાંધો નહીં. સરસ પ્રયત્ન કર્યો છે બધાએ, ખૂબ સરસ પ્રયત્ન કર્યો છે. શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, તો બધાને મજા આવી? ખૂબ મજા આવી વાર્તા સાંભળવાની? ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો. શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.